પાંચ વીઘા જમીન વેચવાની છે. ગામ: પરબતપુરા, તાલુકો: માણસા, જિલ્લો: ગાંધીનગર. બોર સાથે, એપ્રોચ રોડ એન્ટ્રી. આ દરવાજો, ગેટ મારેલો છે. દિવાલ દિવાલથી બનાવેલો છે આખો. એપ્રોચ રોડથી એન્ટ્રી. ધેધુ ગોઝારીયા ફોર લેન હાઈવેથી ચારસો મીટર અંદર દરવાજો. એક વીઘાનો ભાવ એક કરોડ અગિયાર લાખ, એક પોઈન્ટ અગિયાર સીઆર. ગામ: પરબતપુરા, તાલુકો: માણસા, જિલ્લો: ગાંધીનગર. પાંચ વીઘા જમીન બોર સાથે વેચવાની છે. એપ્રોચ રોડથી એન્ટ્રી. ધેધુ ગોઝારીયા ફોર લેન હાઈવેથી ચારસો મીટર અંદર એપ્રોચ રોડ ઉપર. એક વીઘાનો ભાવ એક પોઈન્ટ અગિયાર સીઆર. દરવાજો છે, બરોબર છે, અને એપ્રોચ રોડથી એન્ટ્રી અને દિવાલથી દિવાલ બનાવેલી છે. સારું એવું લોકેશન, ફાર્મ હાઉસ જેવું.